ભગવાને કંઈક કૃપા કરી હશે, ક્યારેક પૂર્વ જન્મમાં કંઈક આપણાથી સારા કર્મો થયા હશે ત્યારે મને ને તમને આ માણસનો જન્મ મળ્યો છે. બાકી મહાપુરુષો કહે છે કે આ મનુષ્યનો દેહ વારે વારે નથી મળતો. મોંઘો મનુષ્ય દેહ, આની પણ કિંમત ચૂકવવી પડે. પુણ્યરૂપી મૂડી જ્યારે આપણી પાસે પ્રાપ્ત થાય, જ્યારે હું તમે પુણ્યશાળી બનીએ ત્યારે માણસનો જન્મ મળે છે, એવું શાસ્ત્રમાં કહ્યું. અને ભગવાને આટલું સુંદર મને ને તમને માણસનું જીવન આપ્યું છે, તો હું તો બધાને એક વાત કહેતો હોય ભાઈ કે હંમેશા છે ને હસતા રહેવું. મોઢું ચડાવીને આપણે આપણે કોકની ઘેર ગયા હોય અને કોક સામે મોઢું ચડાવીને કે આવો આવો, તો આપણને ગમે? ભલે દુઃખ તો બધાયને હોય જ, બધાય વાતું કરતા હોય કે આપણે કાંઈ દુઃખ નથી, બાકી બધાયને કોઈને કોઈ વાતનું દુઃખ હોય. પણ આપણે કોકને ઘેર ગયા હોય, કોક પ્રેમથી બોલાવે, દાંત કાઢીને બોલાવે, મને તો હસતો માણસ બહુ ગમે, ભલે બધાયના વિચાર સરખા ના હોય, પણ ખાલી તમારા જ મનથી વિચાર કરો, તમે કોકને ઘેર મહેમાન થાવ અને કોક મોઢું ચડાવીને તમને પાણીનો કળશો ભરીને દે, તમને પીવું ગમે? બસ હંમેશા હસતા રહેવાનું. દુઃખ તો આવવાના જ હોય, અને જીવનમાં દુઃખ ના આવે તો એને જીવન થોડું કહેવાય. અને મારે ને તમારે જ આટલા દુઃખ છે એવું થોડું છે. ભગવાન જ્યારે માણસનો દેહ લઈ લઈને આવ્યા ને ત્યારે એને હોતે દુઃખ ભોગવવા પડ્યા હતા. અને આપણે જે દુઃખ ભોગવીએ એ તો કંઈ નથી. ભગવાન રામ જ્યારે મનુષ્ય દેહ ધારણ કરીને આવ્યા તો એક વર્ષ નહીં, ચૌદ વર્ષ વનમાં ફરવું પડ્યું હતું. પત્નીનો વિયોગ થયો, કેટલા કેટલા રાક્ષસોની સાથે યુદ્ધ કરવું પડ્યું. કૃષ્ણ પણ પૃથ્વી ઉપર હતા ને ત્યાં સુધી કોઈને એની કિંમત નહોતી થઈ. અને ભગવાનના જીવનમાં એ દુઃખ નહોતા આવ્યા એવું નહોતું. જેના જીવનમાં દુઃખ આવે, જે જીવનમાં દુઃખ આવે ને એ જ માણસનું જીવન કહેવાય. અને દુઃખ આવે ને ત્યારે માનવું પરમાત્મા આપણી ઉપર રાજી છે. જેના જીવનમાં જેની ઉપર ભગવાનને ભરોસો હોય ને કે આ દુઃખ સહન કરી લેશે. સુખ આવે ને ત્યારે બહુ હરખાવું નહીં, દુઃખ આવે ને ત્યારે હરખાવું. ભગવાન ઈબાને આપણી નજીક તો રહી છે. અને ભગવાનનું કેવું છે ખબર? આપણા ઘરની અંદર ચાલીસ પચાસ લાખ રૂપિયા હોય અને બેંકમાં મૂકવા જવા હોય એટલે આપણે પાંચસો પાંચસો વાળી નોટ ગણતા હોય દિલીપભાઈ, અને કદાચ ચાલીસ પચાસ લાખ રૂપિયાનો હિસાબ કરવો હોય ને એમાં તમારો નાનકડો દીકરો છે એ રમતો રમતો આવે અને તમને હેરાન કરતો હોય, પછી આપણે શું કરીએ? કાંઈ એકાદું રમકડું આપી દઈએ ને કાંઈ એકાદું બિસ્કિટનું પેકેટ આપી દઈએ કે આ બિસ્કિટ ખા. હું કામ? આપણે પૈસા ગણવા છે અને એમાં આપણને નડતર કરે છે, આપણને નડે છે, એટલા માટે છોકરાને રમકડું આપી દઈએ ને એટલે એ રમકડાથી રહીમા કરે ને કે આ બિસ્કિટનું પેકેટ દીધું હોય તો બિસ્કિટ ખાવામાં લાગી જાય, આપણો હિસાબ અહીંયા થઈ જાય. બસ જ્યારે બહુ સંપત્તિ આવે ને ત્યારે માનજો કે મને ને તમને હોતે પરમાત્માએ આવા બિસ્કિટ આપી દીધા, હું ને તમે આ બિસ્કિટ ખાવામાં રહી જાય ને આમનામ જિંદગી પૂરી થઈ જાય. દુઃખ આવે, મુશ્કેલી આવે ત્યારે ભગવાનનો ઉપકાર માનવાનો.